નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો કે કાર્તિક મહિનામાં જો કોઈ વ્યક્તિ આ ત્રણ વસ્તુઓનું દાન કરે તો વિશ્વાસ કરો કે તેનું જીવન ક્યારેય ગરીબીથી ભરાશે નહીં. આજે મિત્રો, કાર્તિક મહિનાનો સમય એ પવિત્ર તક છે જ્યારે પ્રભુ પોતે ધરતી પર અવતરીને ભક્તોના દ્વારે પધારે છે. આ મહિનો ફક્ત ઉપાસના કે ઉપવાસનો નથી, પણ આત્માને પવિત્ર બનાવવાનો અને જીવનના દોષોને દૂર કરવાનો સમય છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ કાર્તિક મહિનો પૂરો થાય તે પહેલા ત્રણ ખાસ પ્રકારના દાન કરે છે, તેના જીવનમાંથી ગરીબી હંમેશ માટે અદૃશ્ય થઈ જાય છે. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને માં લક્ષ્મી લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે દાન એ માત્ર પૈસાનું આદાન પ્રદાન નથી, તે હૃદયની શુદ્ધતા અને આત્માની નમ્રતાનું ચિહ્ન છે. જે દિવસે વ્યક્તિ ખરા મનથી દાન આપે છે તે જ દિવસે તેનું નસીબ ચમકવા લાગે છે. તેથી આજની આ વાર્તાને કાળજીપૂર્વક સાંભળો, કારણ કે તે ફક્ત દાન વિશે જ નહીં પણ એ ત્રણ દાન વિશે કહેશે જે પ્રભુ વિષ્ણુને ખૂબ પ્રિય છે અને જે કરવાથી અનેક જન્મોની ગરીબી નાશ પામે છે. પ્રિય દર્શકો, આ વાર્તા તમને એ ગુપ્ત જ્ઞાન સુધી પહોંચાડશે જે આપણા સંતોએ પોતાના અનુભવથી મેળવ્યું હતું કે સંપત્તિ ત્યાં સુધી આનંદ નથી આપતી જ્યાં સુધી તે બીજાના ઉપયોગમાં ના આવે. તો ચાલો આજે આપણે એ પવિત્ર રહસ્યને જાણીએ કે કાર્તિક મહિનો સમાપ્ત થાય તે પહેલા એ ત્રણ દાન કયા છે જે જીવનમાં કોઈ અછત ના આવવા દે. મિત્રો, કાર્તિક મહિનાનું પ્રથમ અને અત્યંત શુદ્ધ દાન છે દીવડાનું દાન. દીવડાના દાનનો મતલબ ફક્ત એક દીવો પ્રગટાવવાનો નથી, પરંતુ પોતાના અંતરના અંધકારને દૂર કરવાનો છે. જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ તો તે ફક્ત તેલ અને વાટનું નથી હોતું, તેમાં આપણી વિશ્વાસ, આપણી ભક્તિ અને આપણી આભારની ભાવના પ્રજ્વલિત થાય છે. એવું કહેવાય છે કે જ્યારે વ્યક્તિ તલના તેલથી દીવો પ્રગટાવીને પ્રભુ વિષ્ણુ, તુલસી માતા અને ગંગા માતાના નામે દાન કરે છે તો તે પોતાના જીવનનો અંધકાર પોતે જ નષ્ટ કરી દે છે. પ્રિય ભક્તો, જ્યારે કાર્તિક મહિનાની સાંજ પડે છે અને સૂર્ય પશ્ચિમમાં આથમવા લાગે છે ત્યારે એ સમય અત્યંત મંગલમય હોય છે. એ જ વેળાએ પોતાના આંગણામાં તુલસીના છોડ પાસે અથવા કોઈ દેવસ્થાનમાં તલના તેલનો દીવો પ્રગટાવો અને પ્રગટાવતી વખતે મનમાં આ વિચાર રાખો, હે પ્રભુ, જેમ દીવો અંધકારને નાશ કરે છે તેમ મારા અંદરના અજ જ્ઞાન, લાલચ, ક્રોધ અને આસક્તિને પણ નષ્ટ કરી દો. જે વ્યક્તિ આ ભાવ સાથે દીવડાનું દાન કરે છે તેના જીવનમાં ક્યારે અંધકારનું સ્થાન નથી રહેતું. તુલસી માતાની નજીક તલનો દીવો પ્રગટાવવાનો અર્થ એ છે કે તમે ધર્મ અને સમર્પણનો પ્રકાશ પ્રજ્વલિત કરો છો. જે ઘરમાં રોજ તુલસી માતાની તળેટીમાં દીવો પ્રગટાવાય છે ત્યાં નકારાત્મક શક્તિઓ પ્રવેશ નથી કરી શકતી, ત્યાં ગરીબી ટકી નથી શકતી, ત્યાં વિવાદ નથી થતો. માતા લક્ષ્મી પોતે એ ઘરમાં આવે છે અને કહે છે, જ્યાં દીવો પ્રજ્વલિત છે ત્યાં હું નિવાસ કરું છું. કાર્તિક મહિનાના દરેક દિવસે અને ખાસ કરીને પૂનમ કે અમાસની રાતે જો વ્યક્તિ પ્રભુ વિષ્ણુના મંદિરમાં જઈને તલના તેલનો દીવો પ્રગટાવે તો એ દીવાની લહેર સીધી સ્વર્ગ સુધી પહોંચે છે. પ્રભુ પોતે કહે છે, જે મારા નામે દીવો પ્રગટાવે છે હું તેના જીવનનો અંધકાર દૂર કરી દઉં છું. જૂની વાર્તામાં વર્ણન છે કે એક ગરીબ મહિલા હતી જે આખું વર્ષ કંઈક બચાવીને કાર્તિકમાં દીવડાનું દાન કરતી હતી. એક વખત તેણે માત્ર એક જ દીવો પ્રગટાવ્યો, પરંતુ તેમાં એટલો વિશ્વાસ હતો કે સ્વર્ગમાં પણ તેનો પ્રકાશ દેખાયો. પ્રભુ વિષ્ણુએ ખુશ થઈને કહ્યું, આ મહિલાનો કોઈ જન્મ અંધકારમાં નહીં રહે. આગલા જન્મમાં તે એ જ શહેરની રાણી બની. તેથી કાર્તિક મહિનાના છેલ્લા દિવસોમાં જ્યારે આ પવિત્ર સમય પૂરો થવાનો હોય છે ત્યારે જો કોઈ વ્યક્તિ તલના તેલનો દીવો પ્રગટાવીને દાન કરે તો તે પોતાના જીવનની ગરીબીને કાયમ માટે ખતમ કરી દે છે. જે દીવો તમે આજે પ્રગટાવો છો તે ફક્ત માટીનો નથી, તે તમારા આવતા કાળનો પાયો છે. તેમાં તમારા વિશ્વાસનો પ્રકાશ, તમારા કર્મની ચમક અને તમારા નસીબનો ઉજાળો ભરેલો હોય છે. પ્રિય ભક્તો, યાદ રાખો, દીવો ફક્ત એક પળ માટે નથી જલતો, તે તમારા આવનારા સમયને રોશન કરે છે. જે વ્યક્તિ કાર્તિકમાં તલનો દીવો દાન કરે છે તેના દોષ નાશ પામે છે, પિતૃઓ સંતુષ્ટ થાય છે અને પ્રભુ વિષ્ણુ પોતે એ વ્યક્તિના જીવનમાં સુખનો દીવો પ્રગટાવી દે છે. તેથી આજે જ્યારે સાંજ થાય તો વિશ્વાસથી દીવો પ્રગટાવો, એ દીવાની લહેરથી પ્રભુના ચરણોને વંદન કરો અને કહો, હે પ્રભુ, આ પ્રકાશથી મારું અંતર પણ રોશન થઈ જાય. આજ દીવડાનું દાન તમારા જીવનનું સૌથી મોટું પુણ્ય બનશે. મિત્રો, બીજું દાન છે કપડાનું દાન. પ્રિય દર્શકો, કાર્તિક મહિનામાં થયેલું દરેક દાન અદ્ભુત પરિણામ આપે છે, પરંતુ કપડાનું દાન એવું શુભ કાર્ય છે જે વ્યક્તિના અંતરમાં દયા, કરુણા અને નમ્રતાનો ઉજાળો જગાવે છે. આ ફક્ત વસ્ત્ર આપવાનું નથી, પણ કોઈ બીજાના જીવનમાં હૂંફ અને આદર આપવાનું સાધન છે. ગ્રંથોમાં કહેવાયું છે, વસ્ત્ર દાન કરનારને સુખ, આયુષ્ય અને યશ ત્રણેયનું વરદાન મળે છે. કાર્તિક મહિનાના સમયે જ્યારે ઠંડા પવનો વહેવા લાગે છે, જ્યારે સવારે ઝાકળના ટીપા ધરતી પર મોતી જેવા પડે છે, ત્યારે એ જ ઝાકળ કોઈ ગરીબના શરીર પર ઠંડકનું કારણ બને છે. એવા સમયે જો કોઈ વ્યક્તિ કોઈ જરૂરિયાતમંદને વસ્ત્ર આપી દે તો તે ફક્ત કપડું નથી આપતો, તે પ્રભુને જ હૂંફ આપે છે. ભક્તો, આ એ જ વેળા છે જ્યારે વ્યક્તિનું નાનું દાન પ્રભુની દૃષ્ટિમાં વિશાળ બને છે, કારણ કે પ્રભુ વિષ્ણુ પોતે કહે છે, જે મારા કોઈ સ્વરૂપને ઢાંકે છે હું તેને વૈકુંઠમાં જગ્યા આપું છું. અને આપણે જાણીએ છીએ કે દરેક પ્રાણીમાં પ્રભુનો વાસ છે. વિચારો, એક ગરીબ વૃદ્ધ રસ્તા કિનારે ઠંડીથી ધ્રુજી રહ્યો છે. તેની આંખોમાં ડર નથી, પણ આશાની ચમક છે. કદાચ કોઈ આવે અને તેને ગરમ કપડું આપે, અને જ્યારે તમે જઈને પોતાના હાથે તેને ધાબળો ઓઢાડો છો, તે તમારા ચરણ સ્પર્શે છે. તેના મુખેથી માત્ર બે શબ્દ નીકળે છે, પ્રભુ તમને આનંદ આપે. શું તમે જાણો છો, આ વરદાન તમારા સમગ્ર જીવનનો દિશા બદલી દે છે, કારણ કે જે આશીર્વાદ ભૂખ્યા કે ઠંડીથી પીડિત વ્યક્તિના મોંથી નીકળે છે તે સીધો સ્વર્ગ પહોંચે છે અને ત્યાંથી લક્ષ્મીના સ્વરૂપમાં પાછો ફરે છે. પુરાણોમાં વાર્તા છે, એક વખત એક બ્રાહ્મણ કુટુંબની સ્ત્રીએ કાર્તિકમાં પોતાના પતિ માટે રાખેલું ઊની ધાબળું એક સંતને દાન કરી દીધું. રાત્રે જ્યારે તે સૂઈ તો સ્વપ્નમાં પ્રભુ વિષ્ણુએ હસતા કહ્યું, તે આજે મને હૂંફ આપી છે, તેથી હવે તારું ઘર ક્યારેય ખાલી નહીં રહે. આગલે દિવસે એ કુટુંબને શહેરના રાજા તરફથી સંપત્તિ, આદર અને અનાજ મળ્યું. પ્રિય ભક્તો, કપડાનું દાન ફક્ત વસ્ત્રનો વિસર્જન નથી, તે અહંકારનો ત્યાગ છે. દાન તે જ ખરું જે બિના પ્રદર્શનનું હોય, જે હૃદયની દયાથી નીકળીને કોઈના ચહેરા પર હાસ્ય બને. તેથી કાર્તિક મહિનાના આ છેલ્લા દિવસોમાં જો તમારી પાસે એક પણ નવું વસ્ત્ર, શાલ, ધોતી કે સાડી હોય તો તેને કોઈ ગરીબ વૃદ્ધ કે અસહાય વ્યક્તિને આપી દો, કારણ કે જે શરીર ઢાંકે છે તે અંતરને ઢાંકનાર પ્રભુનો પ્રિય બને છે. માતા લક્ષ્મી પોતે એવા વ્યક્તિના દ્વારે જઈને કહે છે, જ્યાં દયા છે ત્યાં હું કાયમ રહું છું. તેથી ભક્તો, કાર્તિક મહિનાના આ મંગલ સમયમાં કપડાનું દાન જરૂર કરો. આ દાન તમારા ઘરમાંથી ગરીબી દૂર કરશે, તમારા વંશને સમૃદ્ધ બનાવશે અને તમને એ શાંતિ આપશે જે સોના કે હીરાથી પણ મોટી છે. મિત્રો, ત્રીજું દાન છે ભોજનનું દાન. પ્રિય દર્શકો, તમામ દાનોમાં સૌથી ઉત્તમ અને શુદ્ધ દાન છે ભોજનનું દાન. ધર્મશાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે, ભોજન દાન સર્વોત્તમ છે, વિદ્યા દાન તે પછીનું, કારણ કે ભોજન જ જીવનનો પાયો છે. જે વ્યક્તિ ભૂખ્યાને અન્ન આપે છે તે કોઈ માનવનું નહીં, પ્રભુનું જ તૃપ્તિ કાર્ય કરે છે. કાર્તિક મહિનામાં જ્યારે વિશ્વની શક્તિ સૌથી શાંત અને પવિત્ર હોય છે ત્યારે આપેલું ભોજન દાન અનેક જન્મોના પાપોનો વિનાશ કરે છે. તેથી કહેવાય છે, કાર્તિકમાં ભોજન દાન કરનારને કરોડો યજ્ઞોનું ફળ મળે છે. પ્રિય ભક્તો, ભોજન દાન ફક્ત કોઈને ખવડાવવાનું નથી, તે એક ભાવના છે, એક વિસર્જન છે અને એક દયાનું સ્વરૂપ છે. જ્યારે કોઈ ભૂખ્યાના પેટમાં અન્ન પહોંચે છે તો તેના મુખ પર જે તૃપ્તિ દેખાય છે એ જ પ્રભુનું વરદાન છે, અને જે આ વરદાન મેળવે છે તેના ઘરમાં ક્યારે અન્નની અછત નથી થતી. પુરાણોમાં વાર્તા છે, એક વખત એક સાદો ખેડૂત હતો જેનું નામ મધુકર હતું. તેનું ઘર ખૂબ નિર્ધન હતું, પરંતુ મન ખૂબ દાનવીર. કાર્તિક પૂનમના દિવસે તેની પાસે માત્ર એક મુઠ્ઠી અનાજ બચ્યું હતું. તે જ વેળાએ તેના દ્વારે એક ભૂખ્યો સંત આવ્યો અને ભોજન માંગ્યું. મધુકરની પત્નીએ કહ્યું, આ તો બાળકોનું છેલ્લું અન્ન છે. પરંતુ મધુકરે કહ્યું, જો આજે ભૂખ્યાને ના આપ્યું તો અન્ન પણ નકામું છે. તેણે એ અનાજ સંતને આપી દીધું. રાત્રે જ્યારે બંને સૂઈ ગયા તો સ્વપ્નમાં પ્રભુ વિષ્ણુએ કહ્યું, મધુકર, તે જે અન્ન આપ્યું તે મારા સુધી પહોંચ્યું છે. હવે તારા ઘરમાં ક્યારે અન્નની ઉણપ નહીં થાય. આગલે દિવસે એ જ ખેતરમાં સોનાના સિક્કા મળશે. ત્યારથી કહેવાય છે, અન્ન પ્રભુનું સ્વરૂપ છે. પ્રિય ભક્તો, જો કોઈ વ્યક્તિ કાર્તિકમાં કોઈ પંડિત, સંત, ગૌશાળા કે ગરીબ કુટુંબને ભોજન દાન કરે છે તો તેના પિતૃઓ સંતુષ્ટ થાય છે, તેનું ઘર અન્નથી ભરપૂર રહે છે અને પ્રભુ વિષ્ણુ પોતે એ ઘરને આશીર્વાદ આપે છે. આ દાન એટલું પવિત્ર છે કે તેને પ્રાણદાન કહેવાય, કારણ કે તેનાથી કોઈના જીવનની રક્ષા થાય છે. ભોજન દાન કરતી વખતે એક વાત હંમેશા યાદ રાખો, દાન ક્યારે અપમાન સાથે ના થાય. દાન હંમેશા પ્રેમ, નમ્રતા અને વિશ્વાસથી થાય. જ્યારે તમે કોઈ ભૂખ્યાને અન્ન આપો તો એમ ના વિચારો કે તમે મદદ કરી, પરંતુ એમ માનો કે પ્રભુએ તમને માધ્યમ બનાવ્યું. પ્રિય દર્શકો, જ્યારે પણ ઘરમાં ભોજન બને તેનો એક ભાગ ગાય માતા, પંખીઓ કે કોઈ ભૂખ્યાને જરૂર આપો, કારણ કે જે વ્યક્તિ પોતાના અન્નમાં બીજાનો ભાગ રાખે છે તેના ઘરમાં હંમેશા વૈભવ રહે છે. કાર્તિકમાં ભોજન દાન કરવાથી વ્યક્તિનું નસીબ ચમકે છે, જીવનમાંથી ગરીબી અદૃશ્ય થાય છે અને તેના વંશમાં ક્યારેય કોઈ ભૂખે ના મરે. કહેવાય છે, જે વિશ્વાસથી ભોજન દાન કરે છે તે વિષ્ણુલોક પામે છે. તેથી પ્રિય ભક્તો, જ્યારે આ પવિત્ર કાર્તિક મહિનો પૂરો થવાનો હોય તો પોતાના હાથે કોઈને ખવડાવો, કારણ કે એ જ પળ તમારા જીવનની સૌથી મોટી ઉપાસના બનશે. છેલ્લે ફક્ત એટલું યાદ રાખો, દીવડાથી અંધકાર દૂર થાય છે, વસ્ત્રથી ઠંડી દૂર થાય છે, પરંતુ ભોજનથી ભૂખ દૂર થાય છે અને આ જ સૌથી મોટો ધર્મ છે. જય શ્રી હરિ, જય માતા લક્ષ્મી, જય કાર્તિક ભગવાન.